જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કચ્છનું ફેમસ ખારીભાત. આ ભાત તમે બપોરે કે સાંજે કોઈ પણ ટાઈમે તમે ફટાફટ દસથી પંદર જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને એટલો ટેસ્ટી આ ખારી ભાત બને છે કે તમારે ઉનાળાની અંદર કોઈ પણ શાકભાજી ના હોય તો તમે ફક્ત બે જ શાકભાજીથી આ ખારી ભાત બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ ઓછા મસાલા સાથે આપણે આ ખારી ભાત બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કચ્છનો ફેમસ એવો ખારી ભાત. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. ખારી ભાત બનાવવા માટે આપણે સૌથી પહેલાં ચોખાની પસંદગી કરવાની છે. મેં અત્યારે આ રીતના થોડા લાંબા ચોખા આવે છે બાસમતી, તેનો ઉપયોગ કર્યો છે. આ ચોખા એકદમ સરસ છૂટા છૂટા અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો મેં અત્યારે આ દોઢ કપ જેટલા ચોખા લીધા છે. તો તેને આપણે દસથી પંદર મિનિટ માટે પલાળીને રાખવાના છે. તો એટલે આપણા ખારી ભાત એકદમ સરસ બનીને તૈયાર થાય. તો મેં ચોખાને પહેલેથી પંદર મિનિટ માટે પલાળીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેની અંદર નાખવાની શાકભાજી જોઈ લઈશું. તો આ ભાત ફક્ત આ ત્રણ જ વસ્તુથી બને છે. તમારી પાસે ટામેટા હોય તો તમે નાખી શકો છો, નહીં તો આ ફક્ત ડુંગળી અને બટાકા નાખીને જ આ ખારી ભાત તૈયાર થાય છે અને ખૂબ જ ટેસ્ટી આ ખારી ભાત બનીને તૈયાર થાય છે. કચ્છનો તો આ ખારી ભાત એકદમ ફેમસ છે. ત્યાં તો જ્યારે પણ કોઈ પણ મહેમાન આવે કે ફંક્શન હોય તો આ રીતના ખારી ભાત બનાવવામાં આવે છે. ઉનાળામાં શાકભાજી ઓછી હોય એટલે તમે આ રીતના ખારી ભાત બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણે આ બધા જ શાકભાજીને કટ કરી લઈશું. તો આપણે બટાકા, ડુંગળી અને ટામેટાને આ રીતના થોડા મોટા પીસમાં કટ કરી લીધા છે. તો આ રીતના તમારે થોડા મોટા પીસ કરવાના. તો હવે આપણે એકદમ સરસ ટેસ્ટી ખારી ભાત બનાવવાની શરૂઆત કરીશું. તો આપણે આ ખારી ભાત તપેલાની અંદર બનાવીશું એટલે એકદમ સરસ છૂટો છૂટો આપણો ભાત બનીને તૈયાર થાય. તો આપણે તપેલીને ગરમ કરવા માટે મૂકી દીધી છે. તપેલી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર તેલ એડ કરીશું. તો અત્યારે મેં બેથી ત્રણ ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ એડ કરીશું. આ ખારી ભાતની અંદર રાઈ અને જીરું બંને એડ કરવામાં આવે છે. તો એક ટેબલ સ્પૂન ભરીને આપણે રાઈ એડ કરીશું. સાથે આપણે થોડા ખડા મસાલા લીધા છે. ખડા મસાલા ઓપ્શનલ છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. તો આપણે એક ચમચી જીરું લીધું છે, બાદિયાનું ફૂલ લીધું છે, પાંચ આપણે લવિંગ લીધા છે, પાંચથી છ મરી લીધા છે, એક તો એક તજનો ટુકડો લીધો છે, એક મરચું લીધું છે અને બે તમાલપત્ર લીધા છે. તો આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. મસાલા એકદમ સરસ રીતે તતડી ગયા છે. તો હવે આપણે તેની અંદર હિંગ એડ કરીશું. સૌથી પહેલાં ડુંગળી એડ કરીશું.
ડુંગળીને આપણે તેલની અંદર એકદમ સરસ આ રીતના એકાદ મિનિટ માટે સાતળવા દેવાની છે. ખારી ભાત એકદમ સિમ્પલ બને છે, પણ ખાવામાં એટલો સરસ લાગે છે. તો ડુંગળી આ રીતના થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર બટાકા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. બટાકાની ડુંગળીને થોડીક વાર માટે આપણે તેલની અંદર સાતળવા દેવાના છે. ડુંગળી બટાકા એકદમ સરસ તેલની અંદર સંતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર ટામેટા એડ કરી દઈશું અને એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું. અડધી મિનિટ માટે ટામેટાને પણ આપણે તેલની અંદર સાતળવા દેવાના છે. તો આપણા ટામેટા આ રીતના થોડા તેલમાં સંતળાઈ જાય. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂનથી વધારે થોડી આપણે હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ભાતનું બધું જ પાણી નિતારી અને આપણે ભાત એડ કરી દઈશું. તો આપણે બરાબર બધું મિક્સ કરી લઈશું. તો થોડીક વાર માટે આપણે તેલની અંદર ભાતને આ રીતે થવા દઈશું. એકદમ હળવે હાથેથી આપણે આ હલાવવાનું છે, કારણ કે ચોખા આપણે પલાળેલા છે એટલે તે તૂટી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સરસ આપણે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર પાણી એડ કરીશું. તો આ રીતના આપણે દોઢ ચોખા લીધા છે, તો આપણે ત્રણ કપ પાણી એડ કરીશું. અને જો તમારા ભાત એ રીતના હોય તો જરૂર પડે તો તમે થોડું ગરમ પાણી તેની ઉપર એડ કરી શકો છો. અત્યારે હું ત્રણ કપ પાણી એડ કરી રહી છું. તો આપણે ત્રણ કપ પાણી એડ કરી દીધું છે. એકવાર આપણે આ રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને ધીમા ગેસ ઉપર ભાતને થવા દઈશું. તો વચ્ચે વચ્ચે આપણે ચેક કરતું રહેવાનું. તો હવે આપણે ભાતને ચેક કરીશું. તો આપણા ભાત એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટા છૂટા આપણા ભાત બનીને તૈયાર થયા છે. તો હવે આપણે ભાતને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ઉનાળા સ્પેશિયલ ખારી ભાત. તો સાંજ માટે એકદમ ફટાફટ તમે ફક્ત પંદર જ મિનિટમાં આ ભાત બનાવીને તૈયાર કરી શકો છો. અને એકદમ સિમ્પલ મસાલા સાથે આપણે આ ભાત બનાવ્યા છે, તો પણ એટલા ટેસ્ટી આ ભાત બનીને તૈયાર થયા છે.
તો આપણે ખારી ભાતને સર્વ કરી દીધા છે. ઉપરથી આપણે લીલા ધાણાથી તેને ગાર્નિશ કર્યા છે. તો ખારી ભાત સાથે આપણે દહીંનું રાયતું સર્વ કરીશું અને લીંબુવાળી ડુંગળી સર્વ કરી છે. તો આ રીતના તમે લીંબુવાળી ડુંગળી સાથે અને દહીંના રાયતા સાથે આ ખારી ભાત ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને એકદમ સિમ્પલ મસાલા સાથે આપણે આ ખારી ભાત બનાવીને તૈયાર કર્યા છે. ઉનાળામાં જ્યારે શાકભાજી ના હોય તો તમે ફટાફટ આ રીતના સાંજના સમયે દસથી પંદર જ મિનિટમાં ખારી ભાત બનાવીને તૈયાર કરી શકો છો. તો હવેથી તમે પણ કચ્છના ફેમસ આ ખારી ભાત ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ખારી ભાતની રેસીપી કેવી લાગી. જો તમને આ ખારી ભાતની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.